ધાનેરામાં હિતરક્ષક સમિતિ દ્વારા આજે ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગ પર લખી અને મુખ્યમંત્રીને લખ્યો પત્ર. ધાનેરાને બનાસકાંઠામાં રાખવા મુખ્યમંત્રીને પતંગ દ્વારા મોકલાયો પત્ર. ધાનેરામાં હિતરક્ષક સમિતિ દ્વારા આજે ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગ પર લખીને મુખ્યમંત્રીને લખ્યો પત્ર. ધાનેરાને બનાસકાંઠામાં રાખવા પતંગ દ્વારા મોકલ્યો પત્ર. ધાનેરા જૂના બસ સ્ટેશન પર પતંગ પર સૂત્રો લખી નોંધાવ્યો વિરોધ. નથી જવું, નથી જવું, થરાદ નથી જવું ના બોલાવ્યા સૂત્રોચ્ચાર. પતંગ પર ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગને ગાંધીનગર મુખ્યમંત્રીને પતંગ પર પત્ર લખી ફુગ્ગા દ્વારા ગાંધીનગર મોકલ્યો.
આજ રોજ મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે ઉત્તરાયણના દિવસે લોકોએ પતંગ ચગાવીને વિરોધ દર્શાવ્યો છે કે આપણી ડાયરેક્ટ વાત ન સાંભળે તો કદાચ પતંગ દ્વારા પણ આ સૂત્ર દ્વારા એક કામ થાય અને ધાનેરા બનાસમાં જ રહે એવી ઉગ્ર માંગ છે. અને લોકોએ પણ આજે ધાનેરા જૂના બસ સ્ટેન્ડની અંદર ભેળા થઈ સૂત્રોચ્ચાર સાથે એક માંગ મૂકી છે કે કોઈ પણ પરિસ્થિતિમાં અમને બનાસકાંઠામાં જ રાખે તો જ લોક કલ્યાણ થાય અને લોકો પણ રાજી રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.
આજે મકર સંક્રાંતિ ઉત્તરાયણ નિમિત્તે અમે આજે ભેગા થઈ અને મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબને એક પત્ર દ્વારા અમે એ કહેવા માગીએ છીએ કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે એવી અમારી ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા અને આખા તાલુકાની અને પ્રજાની માંગ છે, તો એ માંગને સંતોષે એવી અમારી નમ્ર અપીલ છે અને વિનંતી છે.
આજે પતંગ ઉપર શું સૂત્રો લખવામાં આવ્યા હતા અને
અમે પત્ર ઉપર એવો લખવામાં આવ્યો, માનનીય મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્રભાઈ સાહેબ, અમારી ધાનેરા તાલુકાની પ્રજાની માંગ છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખવામાં આવે, એ રીતનો પત્ર અમે
પતંગ.
પતંગને અમે લખી અને ગાંધીનગર એમને મોકલ્યો છે.